સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ધોરણ છ થી આઠની શાળાઓ આજથી શરૂ થઈ ગઈ છે. વાલીઓના સંમતિપત્ર અને કોવિડ ગાઈડલાઇનના નિર્ણય સાથે શાળાઓમાં વિદ્યાર્થીઓનો પ્રવેશ અપાયો હતો. પહેલા ધોરણ દસ અને બાર બાદ નવ અને અગિયારના અને ત્યારબાદ હવે છ થી આઠની શાળાઓ શરૂ થઈ છે.
સુરત સહિત દક્ષિણ ગુજરાતની ધોરણ છ થી આઠની શાળાઓ આજથી શરૂ થઈ જવા પામી છે. તેવામાં સિત્તેર ટકા વાલીઓ બાળકોને મોકલવા તૈયાર છે, એટલે કે શાળાને સંમતિ પત્રક આપ્યા છે. કોવિડ નાઇન્ટીનની સ્થિતિ ઘણે અંશે સુધરતા જ શિક્ષણ વિભાગે તબક્કાવાર શાળા શરૂ કરી રહી છે, જેમાં પહેલાં ધોરણ દસ અને બારની શાળા શરૂ કર્યા બાદ ધોરણ નવ અને અગિયારની શાળા કરાઈ હતી. જોકે ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓની રોજેરોજની હાજરી એંસીથી સો ટકા નોંધાતા વિદ્યાર્થીઓ અને વાલીઓ તરફથી ઓફલાઈન એજ્યુકેશનને સારો પ્રતિસાદ મળતા શિક્ષણ વિભાગે અઢારમી ફેબ્રુઆરી ગુરુવારના એટલે કે આજથી આ ધોરણ છ થી આઠ શાળા શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને પ્રથમ દિવસે ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ પણ હોંશભેર હાજર રહેવા પામ્યા હતા. તો સુરત સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ, સુરત શહેર શાળા સંચાલક મંડળ અને રાષ્ટ્રીય સ્વનિર્ભર શાળા સંચાલક મહાસંઘના અધ્યક્ષોએ જણાવ્યું હતું કે ધોરણ છ થી આઠમાં સુરત અને સુરત એસએમસી મળી ત્રણ લાખ ચૌદ હજાર છસો અઠ્ઠાણું વિદ્યાર્થી અભ્યાસ કરી રહ્યા છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતના સિત્તેર ટકા વાલીએ બાળકોને શાળાએ મોકલવા માટે સંમતિ પત્રક આપ્યા છે. જોકે ગુરુવાર, શુક્રવાર અને શનિવાર હોવાથી આ ત્રણેય દિવસે ઓછી હાજરી જોવા મળશે. શાળાએ આવતા વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો છે. તો શાળામાં વિદ્યાર્થીઓના ટેમ્પરેચર પણ તપાસાયા હતા અને ત્યારબાદ સોશિયલ ડિસ્ટન્સ સાથે બેસાડવામાં આવ્યા હતા અને સ્કૂલો શરૂ કરવામાં આવી છે.
ચંદ્રશેખર પ્રકાશ નિકમ. હું અત્રેની શ્રી દામોદર હરિ ચાફેકર શાળા નંબર બસો બાવીસમાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
આજે કઈ રીતના કાર્યક્રમ હતો, શું શું હતી ગાઈડલાઇન્સ?
માર્ચ મહિના પછી આજે ગુજરાત સરકારશ્રીના પરિપત્ર મુજબ આજે ધોરણ છથી આઠના વર્ગો શરૂ કરવામાં આવ્યા છે અને કેન્દ્ર સરકારની જે એસઓપી છે એ તમામ બાબતોનું સચોટ અભ્યાસ કરીને એ મુજબ ધોરણ છથી આઠના વિદ્યાર્થીઓને પ્રવેશ કાર્ય આપવામાં આવ્યું છે. તે માટે અમે વાલીઓ પાસેથી લેખિત સંમતિ લીધી છે અને જે વાલીઓ સંમતિ આપવા તૈયાર નથી એમના વિદ્યાર્થીઓ માટે અમે ઓનલાઈન શિક્ષણની પણ સુવિધા અમારા શિક્ષક મિત્રો વતી શરૂ છે.
કયા કયા નિયમોને ધ્યાનમાં રાખીને school શરૂ કરવામાં?
કેન્દ્ર સરકારની જે એસઓપી છે તે મુજબ તમામ બાબતો જે સોશિયલ ડિસ્ટન્સિંગથી સોશિયલ ડિસ્ટન્સિંગથી માંડીને હાથ ધોવા કે જમવા જે પણ છે એ સચોટ બાબતોનું પાલન કરીને અમે શાળામાં તેમજ શાળા બહાર પણ એવી વ્યવસ્થા કરી છે.
હાલ તો ધોરણ છ થી આઠની શાળાઓ શરૂ થતાં છ થી બારના વિદ્યાર્થીઓની શાળામાં હાજરીને લઈને ફરી શાળાઓમાં પરિસરો ગુંજી ઉઠ્યા હતા. Azhar Qureshi, G ten news.